બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં ભરૂચની વિવિધ સોસાયટીના રહીશોએ રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બાંગ્લાદેશમાં સત્તા પલટા બાદ હિન્દુઓ પર હુમલાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે વિવિધ સોસાયટીના રહીશો દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર જુલ્મી અત્યાચાર કરી હિન્દુઓના ઘરોને સળગાવી દેવામાં આવ્યા છે, તેમજ તેઓની જાનહાનિ પણ કરવામાં આવી છે. તદુપરાંત હિન્દુઓના ધાર્મિક સ્થળોને મોટા પ્રમાણમાં નુકસાન કરી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યા છે. અરાજક તત્વો દ્વારા એકમાત્ર ટાર્ગેટ બાંગ્લાદેશના હિન્દુઓને બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ મામલામાં કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ કરી બાંગ્લાદેશની સરકાર સાથે વાત કરી હિન્દુઓની સુરક્ષા માટે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ રેલી આમ જનતાથી આયોજિત કરેલી છે. આ કોઈ રાજકીય કે કોઈ યુનિયન કે કોઈ સંઘ કે સંગઠન દ્વારા આયોજિત કરેલ નથી. આમ જનતા દ્વારા આ રેલીનો આયોજનનો હેતુ એ છે કે આપણા પાડોશી દેશ એવા બાંગ્લાદેશની અંદર આજે સત્તા પલટો અને અરાજકતા ફેલાવવામાં આવેલી છે. એ ભાગે બાંગ્લાદેશની અંદર તેમના વડાપ્રધાનને પણ પોતાનો દેશ છોડી અને આપણા દેશની અંદર આશરો લેવાની જરૂરિયાત ઊભી થઈ છે. આવી વર્સ કન્ડિશનની અંદર ત્યાં વસતા આપણા હિન્દુ ભાઈઓ અને આપણી ધાર્મિક સંસ્થાઓ, મંદિરોને વગેરેને મોટા પ્રમાણમાં નુકસાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ નાગરિક અને હિન્દુઓની ફરજ છે આપ સૌની કે આપણે એની તરફેણમાં સહાનુભૂતિના રૂપે આપણે એક સરકારને રિક્વેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. મામલતદારના માધ્યમથી આવેદનપત્ર આપી સરકારને આ બાંગ્લાદેશની પરિસ્થિતિની અંદર હિન્દુઓની રક્ષા અને આપણા ધાર્મિક સંસ્થાઓની રક્ષા થાય, મંદિરોની, એના માટે સરકાર દરમિયાનગીરી કરે.